નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો એ M S University Faculty and Community Science વિભાગ આવેલું છે. તમને આ દ્રશ્યો અમે બતાવીશું કે બે દિવસને જે પૂરની સ્થિતિ સર્જાઈ હતી તેમાં કાલે જે સાંજે પાણી વધી જતાં તેનું પાણીના જે પ્રેશર હતો તે અહીંયા આઠથી દસ ફૂટ, તેના લીધે પાણી ભરાવાની ઘટના બની હતી. તેના લીધે આ આ સમગ્ર જે વોલ દેખાઈ રહ્યો છે કોમ્યુનિટી સાયન્સનું, તે આખું ઘરાશય થઈ ગયું છે. તમને આ દ્રશ્યો અમારા માધ્યમથી તમને બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે કાલે કેટલું પાણી અહીંયા ભરાયું હશે અને સમગ્ર Vadodara માં આ જ પરિસ્થિતિ હતી. તેના લીધે આ આખી જે વોલ છે તે ઘરાશય થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે અંદર જે પાણી ભરાયેલું છે, હમણાં પણ ત્રણથી ચાર ફૂટ પાણી છે, પરંતુ મળતી માહિતી અનુસાર અહીંયા આઠથી દસ ફૂટ જેટલું અહીંયા પાણી હતું. કેમ કે તમે જે દીવાલ સામે દેખાઈ રહી છે તે દીવાલ ઉપર સ્પષ્ટ પાણીનું જે લેવલ છે તે બતાવી રહ્યા છે કે પાણી કેટલું હતું. અને જ્યારે પાણી ઓસરી જતાં આ પાણીનું લેવલ ચાર પાંચ ફૂટ હવે થઈ ગયું છે, પરંતુ જે દીવાલ ઘરાશય થઈ છે તે જે આખી દીવાલ છે, લગભગ આ દીવાર ચાલીસથી પચાસ ફૂટ જેટલી લાંબી આ વોલ છે, આ આખી ઘરાશય થઈ ગઈ છે. આ ફતેગંજ વિસ્તારનું મેઇન નરહરી સર્કલ જે છે આ વિસ્તાર છે. અહીંયા પણ આખો વિસ્તાર પાણીમાં જળબંબાકાર થઈ ગયો હતું. તમને ફેકલ્ટી ઓફ કોમ્યુનિટી સાયન્સનું જે અંદરનું જે દ્રશ્ય છે અમે તે પણ બતાવવાનો અમે પ્રયત્ન કરીશું. આ જે દીવાલ છે, આખી વોલ હતી એ આખી દીવાલ ઘરાશય થઈ ગઈ છે. તમે જે કોમ્યુનિટી સાયન્સ જે છે તે તેના અંદરના પણ અમે દ્રશ્યો તમને અમારા માધ્યમથી અમે બતાવીશું. અહીંયા એક જે ઝાડ છે તે પણ ગઈકાલે ઘરાશય થઈ ગયો હતો. આવા અનેક ઝાડ અહીંયા ઘરાશય થયા છે. તમે અમારા કેમેરા જે છે, કેમેરામેન મોહસિન દીવાન એ તમને બતાવશે કે જે આગળ જે ઝાડ ઘરાશય થયો છે તેમને થોડું ઝૂમ કરીને એ બતાવે. આ જે ઘરાશય છે, ભારે પવનના લીધે આ ઝાડ પડી ગયું છે અને અહીંયા જે પાણી છે તે પણ લગભગ દસ ફૂટ પાણી ભરાઈ ગયું હતું, પરંતુ હમણાં ત્રણથી ચાર ફૂટ નજરે પડી રહ્યો છે. આ જે સમગ્ર જે કચરાના ઢગલા તમે અહીંયા જોઈ શકો છો કે બગીચો હતો તે બગીચો એવું લાગી રહ્યું છે કે કોઈ તાલાબ બની ગયું હોય. આ તાલાબના દ્રશ્યો નથી, પરંતુ આ એક બગીચો છે. પરંતુ જે રેલ આવી હતી તેના લીધે આ દસ આવી પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. અહીંયા અહીંયા એક સિક્યોરિટી ગાર્ડ છે, તેમનાથી પણ આપણે થોડું માહિતી લઈશું. जी, यहाँ पर कितने फुट पानी था और क्या परिस्थिति थी?
મિનિમમ સવારે મેં આવ્યો સાત વાગે તાણે હાલત જોઈ તો એ કોટ બી પડેલો દેખ્યો, ઝાડ બી પડેલું જોયું. મિનિમમ છ સાત ફૂટ પાણી બી હતું અને બહુ ખરાબ હાલત સવારે હતી. અત્યારે આ પાણી થોડું ઉતર્યું, એના આધારથી થોડો માહોલ થોડો વ્યવસ્થિત.
આ ચાલીસ ચાલીસથી પચાસ ફૂટની જે દીવા વોલ હતી તે તૂટી ગઈ છે, ક્યારે તૂટી?
હા, એ કાલે પેલું બહુ ફોર્સમાં પાણી આવ્યું આખું મેન વિશ્વામિત્રીનું, તે વખતે દિવાલ ધરાશય થઈ ગઈ.
કઈ કોઈને વાગ્યું હોય કે કોઈ એવું?
ના, એ જાનહારી કોઈને થઈ નહીં, પણ પાણીના ફોર્સથી થોડું ધરાશય થઈ.
કોઈ એના જે અધિકારીઓ છે તે જોવા આવ્યા છે હમણાં લગી અહીંયા?
હા, બધા અમારા જે પ્રોફેસર હતા સિક્યુરિટીના, બે જણા આવીને જોઈને ગયા છે, ફોટા બી ઉતારીને ગયા છે. હવે આગળ એ લોકો જાણકાર કરશે ડીન મેડમ લોકોને હાથે બધું.
જી, ડીન મેડમને હવે એની જાણકારી આપવામાં આવશે. તેમના જે સિક્યોરિટી ગાર્ડ હતા, તેમના જે આગેવાન જે છે એ લોકો અહીંયા આવીને નિરીક્ષણ કરીને ગયા છે. પરંતુ આ ચાલીસથી પચાસ ફૂટની જે લાંબી જે વોલ છે તે પડી ગયોનો બનાવ બન્યો છે. કેટલા અનેક ઝાડ અહીંયા કોમ્યુનિટી સાયન્સમાં પડી ગયા છે. અહીંયા જ ગર્લ્સ હોસ્ટેલ છે, અહીંયા વિદ્યાર્થીઓની અવર જવર પણ થતી હોય છે. હવે જોવાનું રહ્યું કે આ કેટલી વહેલામાં વહેલી એને ખસેડવાની કામગીરી કરવામાં આવશે. મારા સહયોગી કેમેરામેન મોહસિન દીવાન સાથે હું અબરાર સૈયદ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે Vadodara.